ગુજરાતમાં અતિવૃષ્ટિના કારણે અનેક વિસ્તારોમાં પૂર આવ્યું હતું અને આ પૂરના કારણે તમે જુઓ તો તમામ જગ્યાએ પાણી પાણી જ જોવા મળતું હતું. ત્યારે vadodara શહેર કે જ્યાં તે પૂરની અસર સૌથી વધારે જોવા મળી હતી, અનેક વિસ્તારો કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને ત્યાં ગાડી અનેક લોકોને રેસ્ક્યુ કરવા પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે આ પરિસ્થિતિની અંદર કહેવાય કે હંમેશા ફાયર બ્રિગેડ એલર્ટ મોડમાં જોવા મળતું હોય છે. ફાયર બ્રિગેડનું કામ જ એ હોય છે કે તેમને કોઈ પણ કોલ મળે તેની સાથે જ તે તેમના સાધન સામગ્રી સાથે ત્યાં રેસ્ક્યુ માટે પહોંચી જતા હોય કે જે ઇમરજન્સી જરૂર પડી હોય તેના માટે પહોંચી જતા હોય છે. પરંતુ આ વખતે જ્યારે પૂર આવ્યું ત્યારે આ પૂરની પરિસ્થિતિમાં vadodara ફાયર બ્રિગેડની રેસ્ક્યુની જે કામગીરીના સાધનો છે તે કઈ પરિસ્થિતિમાં છે તે વાત કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડોદરામાં જે અતિવૃષ્ટિ સર્જાઈ અને આ અતિવૃષ્ટિમાં ખરેખર vadodara ફાયર બ્રિગેડને જે જવાનો છે, જે ટીમ છે, તે લોકો એલર્ટ મોડમાં હોવા જોઈએ અને તેની સાથે જ તે તમામ સાધન સામગ્રીઓ સાથે ત્યાં રેસ્ક્યુ કામગીરીમાં લાગી જતા જોવા મળવા જોઈએ. પરંતુ જે પ્રમાણે vadodara ફાયર બ્રિગેડના જે ગેરેજની અંદર રેસ્ક્યુ કામગીરીમાં જે વપરાતા સાધનો છે તે સાધનો જે પરિસ્થિતિની અંદર જોવા મળી રહ્યા છે તે તમે દ્રશ્યોમાં બી અત્યારે જોઈ શકો છો કે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન લખેલી આ બોટ છે અને આ બોટ ક્યાંય રોડ ઉપર કે કોઈ રેસ્ક્યુ કામગીરી કરતી જોવા નથી મળતી, પરંતુ આ બોટ vadodara ફાયર બ્રિગેડનું જે ગેરેજ છે તે ગેરેજની અંદર ધૂળ ખાતી જોવા મળી રહી છે. અને આવી એક બે બોટ નથી, પરંતુ 5થી 6 જેટલી બોટ છે કે જે અહીંયા ગાડી ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. સાથે સાથે ત્યાં બીજી બી અન્ય જે એવી સાધન સામગ્રી છે કે જે રેસ્ક્યુ કામગીરીમાં કામ લાગતી હોય છે તે પણ ત્યાં ધૂળ ખાતી જોવા મળી રહી છે. જ્યારે વડોદરાવાસીઓને ખરેખર બચાવવા માટે ત્યાં ગાડી ફાયર બ્રિગેડે પહોંચવાનું હતું, વડોદરાવાસીઓ રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી કે હમણાં vadodara ફાયર બ્રિગેડની કે કોઈ અન્ય ટીમો ત્યાં પહોંચશે અને તેમની બચાવ કામગીરી છે તે તાત્કાલિક શરૂ થશે. પરંતુ ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે કે જે કર્મચારીઓ છે તે ત્યાં પોતાની જે સાધન સામગ્રી છે તે ધૂળ ખાતી હતી અને બંધ હાલતમાં જોવા મળતી હતી, જેના કારણે ત્યાં પહોંચી ના શકી. વડોદરાની અંદર જે પ્રમાણે અત્યારે પૂરગ્રસ્ત વિસ્તારો જોવા મળી રહ્યા છે, અનેક જગ્યાઓ કે જ્યાં રેસ્ક્યુ કામગીરી કરવામાં આવી રહી છે. આ રેસ્ક્યુ કામગીરી એનડીઆરએફ, એસડીઆરએફ છે, સાથે સાથે જે કેન્દ્રમાંથી આર્મીની ટીમ મોકલવામાં આવી છે તે આર્મીની ટીમ, તો એની સાથે અમદાવાદ ફાયર બ્રિગેડથી પણ 4 ટીમો છે કે જે vadodara રેસ્ક્યુ કામગીરી અને બચાવ કામગીરી માટે મોકલવામાં આવી છે. આ ચારેય ટીમો જે અલગ અલગ કુલ 4 જેટલી બોટ લઈને ત્યાં પહોંચ્યા હતા અને અત્યાર સુધીમાં જે વડોદરાની અંદર પૂર આવ્યું છે આ પૂર વિસ્તારોમાં લગભગ 10,000 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા, પરંતુ vadodara ફાયર બ્રિગેડની જે ટીમો છે કે તેની સાધન સામગ્રી તો માત્ર ગેરેજની અંદર ધૂળ ખાતી જ જોવા મળી રહી હતી. અને આની પાછળ હવે અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. કેમ? કારણ કે જે પ્રમાણે ફાયર બ્રિગેડનું કામ હોય છે કે કોઈ પણ કોલ મળે તેની સાથે તે તાત્કાલિક બચાવ કામગીરીમાં પહોંચે, પરંતુ તેના સાધન સામગ્રી જો યોગ્ય ના હોય, તેની સાધન સામગ્રી જ ચાલુ અવસ્થામાં ના હોય તો કઈ રીતે તે બચાવ કામગીરીમાં પહોંચી શકે? આ જે દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન ઉપર આપને જોવા મળી રહ્યા છે તે દ્રશ્યો જ કંઈ બતાવે છે કે વડોદરા ફાયર બ્રિગેડના અધિકારીઓ ક્યાંક આરામના મૂડમાં હતા અને એટલા માટે જ આ જે અત્યારે ધૂળ ખાતી બોટ છે તે બંધ હાલતની અંદર જોવા મળી રહી છે, ગેરેજની અંદર ધૂળ ખાતી જોવા મળી રહી છે. જો ખરેખર તે એલર્ટ હોત તો કદાચ આ જે બોટ ધૂળ ખાય છે તે ધૂળ ખાતી ના જોવા મળતી હોત, પરંતુ જ્યાં ગાડી પૂરગ્રસ્ત વિસ્તારો છે તે વિસ્તારોની અંદર લોકોની બચાવ કામગીરીમાં લાગી હોત. ત્યારે અહીંયા વડોદરા કોર્પોરેશન અને વડોદરા ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે તેમની ઉપર પણ સવાલ ઊભા થાય છે કે આ જે પ્રકારે લાલિયાવાડી જોવા મળી રહી છે તેની પાછળ ખરેખર જવાબદાર કોણ? વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો આ બાબતે કેમ અજાણ હતા કે પછી તેમને અજાણ બનવાની કોશિશ કરવામાં આવી રહી છે? આ જે ધૂળ ખાતી સાધન સામગ્રી છે તેની પાછળ પણ કેમ વડોદરા ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસરની કોઈ જવાબદારી નથી આવતી કે તેમને આ ચેક કરવાની જવાબદારી નથી આવતી? આ જે બે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે હવે કોઈ પગલાં ભરવામાં આવશે કે નહીં? કારણ કે જે પ્રમાણે સાધન સામગ્રીઓ ધૂળ ખાતી જોવા મળે છે અને કોઈ પણ બચાવ કામગીરીમાં તેનો ઉપયોગમાં ના લેવામાં આવી, ત્યારે હવે આ અધિકારીઓ ઉપર કેવા પ્રકારના એક્શન લેવામાં આવશે કે માત્ર ખાલી જે આ લાલિયાવાડી છે તે લાલિયાવાડી આ જ રીતે વડોદરા કોર્પોરેશન ચાલવા દેશે?
આ મારું વડોદરા મહાનગર સેવા સદન VMC municipal corporation, જેમને જીવ બચાવવાના હતા, આજે બિચારા આ શહેરની જનતાની આ જ હાલત છે. તમે ધૂળ જ ખાવ છો, કારણ કે તમે જ્યારે મુસીબતમાં હતા ને ત્યારે આ બધી વસ્તુ તમને બચાવવા માટે હતી. 25 બોટ, 25માંથી કેટલી બોટ ઉતારી એ લોકોએ, કેટલા લોકોના જીવ રેસ્ક્યુ કર્યા? આ વહીવટ તદ્દન ખોટો છે. સરકારે આનો, ભારતીય જનતા પાર્ટીએ, નરેન્દ્ર મોદીએ, મુખ્યમંત્રીએ, તમામ લોકો આનો જવાબ આપવો પડશે કે શહેરના લોકોને કેમ ડૂબાડ્યા? જાણી જોઈને ડૂબાડ્યા છે. આ માનવ સર્જિત નથી, આ ભાજપ.
ત્યારે જે પ્રમાણે સાધનો ધૂળ ખાતા જોવા મળી રહ્યા છે અને જે જવાબદાર અધિકારીઓ છે કે તેમને યોગ્ય તેમની જવાબદારી નથી નિભાવી, તેમને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.